ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી, દસાડા પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. આજે જ્યારે વિશ્વ પર્યાવરણ દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે સમગ્ર ગુજરાત, ભારત અને વિશ્વમાં ધ્યાન દોરવા જેવી એક બાબત હોય તો અમારા તાલુકાનું નળકાંઠા વિસ્તાર અને રણકાંઠામાં આવેલું એવું ગામ અમારું માલણપુર ગામ, જે બધાથી એક અલગ તરી આવે છે અને એક અલગ મેસેજ છોડે છે. આજે જ્યારે ગરમીનો પારો 45થી 47 ડિગ્રી વધી રહ્યો છે ત્યારે આ એક એવું ગામ જ્યાં તમને ગામના દરેક આંગણે અને દરેક તળાવના કિનારે તમને વૃક્ષો જોવા મળી રહે. આ ગામની વસ્તી 1200 આસપાસ છે, જ્યારે એના વૃક્ષો 7000થી વધુ છે. એટલે જોવા જેવી વાત છે કે હમણાં આપણે ગત 15 દિવસમાં ગરમીનો અનુભવ કર્યો કે 45 ડિગ્રી આજુબાજુ ગરમી, જ્યારે આ ગામ એવું છે જ્યાં વૃક્ષોનું જતન ગામના લોકો જ અને વડીલો દ્વારા થઈ રહ્યું છે. આજથી 5થી 7 વર્ષ પહેલાં વૃક્ષોનું જતન કર્યું અને આજે એનું ફળ સ્વરૂપે જ્યારે આપણે એસી કુલર તરફ વળ્યા છીએ અને ગરમીના કારણે જે ડિહાઇડ્રેશન અને બીજા જે પ્રકાર બની રહ્યા છે અને પશુ પક્ષી પણ હેરાન થઈ રહ્યા છે, ત્યારે ગામમાં એક બધા સાથે મળી સરપંચ અને લોકોએ મળીને જે વૃક્ષારોપણ કર્યું એના કારણે અમારા તાલુકાનું, જિલ્લાનું અને રાજ્યનું પણ નામ રોશન કર્યું છે અને જેના કારણે સમગ્ર વિશ્વ, ભારત, રાજ્ય પણ નોંધ લઈ શકે એવું ગામનું એક માહોલ જોવા મળી રહ્યું છે. તો આ પ્રસંગે અને વિશ્વ પર્યાવરણ દિવસના અનુસંધાને હું એક જ અપીલ કરીશ કે જે રીતે માલણપુર ગામ હરિયાળું ગામ બન્યું છે એ રીતના અન્ય ગામો પણ આમાંથી પ્રેરણા મેળવે અને વૃક્ષોનું જતન કરે, જેથી ભવિષ્યમાં આપણા દેશના સમૃદ્ધ બનાવવામાં સહભાગી.
મારું નામ જાદવ જીવાભાઈ રતુભાઈ, માલણપુર ગામનો વતની છું. અમારા ગામની અંદર સરકાર દ્વારા અને ગામ લોકોના સહયોગથી લગભગ 7,000 વૃક્ષોનું વાવેતર થયું. એનું જતન પણ અમે સારી રીતે કર્યું. એમાં ગામ લોકો અને યુવાનો, વડીલોનો સારો એવો સહકાર રહ્યો. એના કારણે વૃક્ષો આજે સારી એવી સંખ્યામાં છે. અમારા ગામની અંદર ઘરે ઘરે એક એક વૃક્ષ છે. કદાચ કોક જ ઘર એવું હશે જ્યાં અનુકૂળતા ન હોય ત્યાં વૃક્ષ નહીં વાવ્યું હોય, બાકી જેટલા ઘર એટલા વૃક્ષો અમારા ગામની અંદર છે. ખેતરવાડીઓમાં પણ વૃક્ષો જ્યાં જ્યાં અનુકૂળતા છે ત્યાં લોકોએ વાવ્યા છે. રણકાંઠાનું ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું. સુરેન્દ્રનગર જિલ્લાનું સહેજે તાપમાન આખા ગુજરાત રાજ્યમાં વધુ હોય છે કાયમ. આ તાપમાન વધારે તો હોય જ છે, પણ મારા ગામ જે પાટડી તાલુકાના રણકાંઠાએ આવેલું છે માલણપુર ગામ, આ ગામનું તાપમાન તો મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર સિટી કરતાં પણ અહીંયા 2-4 ડિગ્રી, 2થી 3 ડિગ્રી વધુ હોય એવું થાય છે. પણ વૃક્ષોના હિસાબે આ તાપમાનમાં દેખીતો ફેરફાર અમે અનુભવી શકીએ છીએ છેલ્લા વર્ષોમાં. એટલે પક્ષીઓને પણ કુદરતી નિવાસ મળે છે, પક્ષીઓ પણ સારી સંખ્યામાં જોવા મળે છે અને વૃક્ષોનું જતન પણ કરીએ છીએ. સામાજિક વનીકરણ દ્વારા વન વિભાગ દ્વારા પણ સારા રોપા અમને અહીંયા પૂરા પાડવામાં આવે છે અને એનું જતન ગામ લોકો કરે છે. લોકોને એટલું કહીશું અમે કે જેમ અમારા ગામની અંદર ઘરે ઘરે વૃક્ષો વાવ્યા છે, જ્યાં જગ્યાએ તળાવની પાર ખુલ્લી જગ્યા ત્યાં વૃક્ષો વાવ્યા છે, એ પ્રમાણે દરેક ગામ જો આ રીતે વૃક્ષો વાવે તો ત્યાં પણ આ રીતે હરિયાળી થઈ શકે.
મારું નામ મુકેશપુરી જગદીશપુરી ગોસ્વામી છે. હું માલણપુરનો વતની છું. સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાનું માલણપુર ગામ, જે હું ત્યાં રહું છું. અને માલણપુર ગામની અંદર વૃક્ષોનું વાવેતર ખૂબ એવું સારું એવું થાય છે ત્યાં અહીંયા. અને વૃક્ષો અમે ઘણા બધા વાવ્યા છે. લગભગ 1200ની વસ્તી છે અને 1200ની વસ્તીમાં અમે 7,000 7,500 જેવા વૃક્ષો વાવેલા છે. અને એના હિસાબે અહીંયા ગરમીનું પ્રમાણ થોડું ઓછું છે. ગરમીનું પ્રમાણ ઓછું છે કારણ કે વૃક્ષો વાવ્યા છે અને એનું સારું એવું પરિણામ પણ અમને મળ્યું છે કે વૃક્ષો વાવવાથી ઠંડક રહે છે અને વરસાદ પણ થાય એનાથી. એનો કહેવાનો મતલબ મારો એ છે કે વૃક્ષો વાવો. અને અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય, 45 ડિગ્રી હોય, 35 ડિગ્રી હોય, પણ અમારે અહીંયા આગળ ગરમીનું પ્રમાણ બહુ ઓછું રહે છે કારણ કે વૃક્ષો અમે વાયેલા છે. અને માંડલથી 3-4 કિલોમીટર દૂર અહીંયા માલણપુર ગામ છે અને ત્યાંથી અમારે હાઈવેથી નજીક, હાઈવેથી વૃક્ષો વાવેલા છે. તો વૃક્ષો વાવવાથી ઘણો બધો ફાયદો થાય છે. એટલે મારે બધાને નમ્ર અપીલ છે કે વૃક્ષો વાવો અને હરિયાળી પણ મળે તમને, અને ટાઢા સાંયે બેસવું હોય તો સારું એવું પરિણામ પણ મળે. જેથી કરીને વૃક્ષો વાવો એ મારે બધાને નમ્ર.
મારું નામ મુકેશભાઈ પબાભાઈ જાદવ, ગામ માલણપુર, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. ગામમાં જે આ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે એમાં જે લોકો નાનાથી માંડીને મોટા સિનિયર સિટીઝન તેમજ અન્ય કોઈ જે કામ કરી રહ્યા છે, બહુ સરસ સંપથી અને ધગસથી જે કામ અત્યારે ચાલી રહ્યું છે એમાં લોકોનો સાથે ઉત્સાહ છે. વત્તા એમાં જે કંઈ જગ્યા છે એનું પર્યાવરણ માટે અત્યારે ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે અત્યારે હાલ જે ટેમ્પરેચર 47થી 48 ડિગ્રી સેલ્સિયસ જે થઈ રહ્યું છે એમાં ખૂબ ઘટાડો થાય છે. વત્તા આના માટે જે વર્ષા ઋતુ, અન્ય ઋતુમાં આ વર્ષા ઋતુ વત્તા છોકરાઓ કે અન્ય કોઈ આનું લાભ દરેકને મળે છે. વત્તા આજુબાજુના લોકોને પણ હું એ કહેવા માગું છું કે જે આ કામ થઈ રહ્યું છે એનું અમારું જોઈ પણ અન્ય લોકો આ શીખે અને આ માટે પ્રયાસ કરે, જેથી કરીને વન પર્યાવરણ તેમજ ગ્લોબલ વોર્મિંગમાં જે કંઈ આપણને જે લાભ થાય છે એ અન્ય લોકોને પણ થઈ શકે અને કુદરતી માટે એ આ બહુ સારું છે.
ગામમાં કેટલી વસ્તી છે ને કેટલા વૃક્ષો છે?
ગામમાં લગભગ 1200ની વસ્તી છે, વૃક્ષો લગભગ 8000 વૃક્ષો છે.